સુરત જિલ્લાના મહુવામાં યુકો બેંકમાં આગની ઘટના, ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો. સુરત જિલ્લાના mahuva ટાઉનમાં આવેલ mahuva પોલીસ મથકની સામે આવેલ યુકો બેંકમાં અચાનક આગ લાગી જવા પામી હતી. આગ વિકરાળ સ્વરૂપ લેતા જ અફરાતફરીનો માહોલ ફેલાઈ જવા પામ્યો હતો. આગની ઘટના અંગે બારડોલી ફાયરની ટીમને જાણ કરાતા fire વિભાગની બે ગાડી ઘટના સ્થળે પહોંચી જવા પામી હતી. પ્રાથમિક જાણકારી મુજબ યુકો બેંકના લોકર રૂમની બાજુમાં આવેલ એસીમાં આગ લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલ તો આ યુકો bank ભાડાના મકાનમાં ચાલી રહી છે, તો બીજી તરફ યુકો બેંકમાં fire સેફટીનો અભાવ પણ જાણવા મળી રહ્યું છે. આગ લાગવાની ઘટના અંગે લોકોને જાણ થતા લોકો ઉમટી પડ્યા હતા. જો કે હજુ સુધી આગ લાગવાનું કારણ અકબંધ છે, તો પ્રાથમિક તબક્કે શોર્ટ સર્કિટ થયાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગ લાગવાની ઘટના અંગે mahuva પોલીસને જાણ થતાં જ mahuva પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ફાયરની ટીમે મોટી હોનારત સર્જે તે પહેલા આગ પર કાબુ મેળવી લીધો હોવાની માહિતી જાણવા મળે છે.
જી, નામ અને હોદ્દો?
P B Gadhvi, district fire officer, Bardoli.
ક્યાં આગ લાગી છે? શું ઘટના બનવામાં આવી છે? કઈ નુકસાનીનો અહેવાલ, કોઈ જાનહાનીનો અહેવાલ, શું કહેશો?
આજ રોજ mahuva તાલુકાના યુકો બેંકમાં એસટી બસ સ્ટેન્ડની સામે, પોલીસ સ્ટેશનની સામે આગ લાગી હતી, જેનો કોલ બારડોલી ડિસ્ટ્રિક્ટ fire હેડક્વાર્ટરને મળેલો હતો. જેના સંદર્ભે ફર્સ્ટ ટર્નઆઉટ તેમજ સેકન્ડ ટર્નઆઉટ રવાના થયેલ હતો. ત્યારબાદ સ્મોક એટલો બધો હતો જેના કારણે અમારે વેન્ટિલેશન કરવું પડ્યું, તેમજ પાછળની બાજુથી એક્સેસ હતું નહીં જવાનું. પાછળની બાજુથી ગ્રીલ તોડી અને અમારા માણસો સ્ટાફના સાથે રાખી અને અંદર ગયા. અંદર જઈને fire ફાઇટિંગ કર્યું, તેમજ જે એમનું આસપાસનું હતું જે મટીરિયલ્સ, બેંકના ડોક્યુમેન્ટ્સને એને સાલ્વેજ કરેલું.
કયા વિભાગમાં આગ લાગવાની, કયા કારણસર આગ લાગવાની, કોઈ ચોક્કસપણે જાણી શકાય?
હાલ કેશિયર ડિપાર્ટમેન્ટ જે મેનેજર છે એ એમ કહે છે કે કેશિયર ડિપાર્ટમેન્ટની પાછળ આગ લાગેલી.
શોર્ટ સર્કિટનું અનુમાન માની શકાય?
અંદાજે લૂઝ ઓફ ઇન્સ્ટોલેશન કહી શકાય.